Surat શહેરના રાંદેર વિસ્તારમાં દિવાળી બાગ પાસે ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિકના બંગલામાંથી થયેલી 11,50,000ની ચોરીમાં બંગલાનો સિક્યોરિટી ગાર્ડ જ ચોર નીકળ્યો. વળી પોલીસે ગાર્ડ અને તેના સાગરીતોને સોનાના દાગીના સાથે પકડી પાડ્યા, ત્યારે તેની પાસેથી 68 તોલાના દાગીના રૂપિયા 35 લાખના રિકવર કરવામાં આવ્યા છે. બંગલાના માલિકે ગાર્ડને પરિવારના સભ્યની જેમ રાખ્યો હતો. છેલ્લા 3 વર્ષથી તે નોકરી કરતો હતો અને તેનો 10,000નો માસિક પગાર હોવાથી તેમજ ગાડીઓ સાફ કરવાના અલગ 3,000 આપતા હતા. સિક્યોરિટી ગાર્ડને ખબર હતી કે પાછળથી બંગલામાં 3 ફૂટ બાય 4 ફૂટની બારીમાંથી ઘૂસી શકાય છે. આથી ગાર્ડે મિલ માલિકની પત્ની સાથે વેસુ પાન ખાવા ગયા ત્યારે રૂપિયા 35 લાખના દાગીનાની ચોરીને અંજામ આપી તેના મિત્રોને ત્યાં દાગીના સગે વગે કર્યા હતા. રાંદેર પોલીસે નજીકના સીસીટીવી ચેક કરતા ગાર્ડની મધરાત્રે સોસાયટીમાંથી બહાર જતો હોવાનું દેખાયું. પોલીસે પૂછપરછ કરતા તેને ચોરી કર્યાની કબૂલાત કરી છે. રાંદેર પોલીસે 19 વર્ષીય ગાર્ડ અલ્તાફ શાહ સાડુ શાહ ફકીર, મૂળ જલગાંવનો, મહારાષ્ટ્રના ચોરીના દાગીના વેચાણ કરનાર સિવિલ કોન્ટ્રાક્ટર ઝકરિયા નૂર લહક અંસારી ઓડી બંગલાની ધરપકડ કરી છે અને 35 લાખના દાગીના કબજે કર્યા છે. 22 તારીખે રાત્રે મિલ માલિક પત્ની સાથે પાન ખાવા માટે વેસુ ગયા અને 1.75 કલાકમાં તેમના ઘરમાંથી તસ્કરોએ 21 તોલાના સોનાના દાગીના, રૂપિયા 50,000 રોકડા મળીને 11,50,000ની ચોરી કરીને ફરાર થયા છે. ઘરમાંથી મરચા પાવડરના પેકેટ પણ મળ્યા હતા. Bureau report, Daily India TV, Surat.
Rander police સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો. તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે 11 લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે 35 લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ 10એક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં 17,50,000 રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ 35,10,000 35,05,000ની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ શું છે, એમાં શું?
આરોપી છે એનું નામ, જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં 3 એક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે. અને બીજા જે છે જકરિયા નરુલ્લા, એ કોન્ટ્રાક્ટનું કામ છે. અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનું કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું.
આગળ કોઈ ગુના કર્યા લોકોએ?
અને અત્યારે પૂછપરછ કોઈ ગુનામાં સંડોવણી જણાયેલી નથી, પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે.
સર, ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો હતો કે પછી કોઈ?
નહીં, એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા, તે દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા. અને જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કબાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે.